અને હવે વાત કરવામાં આવે તો સુરત ગ્રામ્ય LCB પોલીસે માંગરોળ તાલુકામાંથી ઝાડી ઝાખરામાં છુપાવેલો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. જાણવા મળી રહ્યું છે કે માંગરોળના બોરસદ ગામની હદમાં છુપાવવામાં આવ્યો હતો ઝાડી ઝાખરાવાળી જગ્યામાં વિદેશી દારૂનો જથ્થો. ત્યારે આ વિદેશી દારૂનો જથ્થો બોરસદ ગામે છુપાવવામાં આવ્યો હોવાની બાતમી મળતા મુદ્દામાલ સગેવગે થાય તે પહેલા LCB પોલીસે દરોડો પાડી ઝડપી પાડ્યો હતો વિદેશી દારૂનો જથ્થો. દારૂનો જથ્થો જોતા રૂપિયા બે પોઈન્ટ ત્રેપન લાખથી વધુનો મુદ્દામાલ મળી આવ્યો હતો અને મળી આવેલા મુદ્દામાલ વિશે તપાસ કરતા સુરત માંડવીના તુકેત કદવાડીના સુનિલ નામના ઈસમે જથ્થો મંગાવી છુપાવ્યો હોવાનું મળી આવ્યું હતું જાણવા. જેથી વિદેશી દારૂનો જથ્થો મંગાવી છુપાવનાર સુનિલને વોન્ટેડ જાહેર કરી તેના વિરુદ્ધમાં કોસંબા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી હાથ ધરી છે કાયદેસરની કાર્યવાહી. Bureau report, S G T V live news, Surat. હર હંમેશ સત્યની સાથે.